નમસ્કાર મિત્રો. મિત્રો, તમારા જીવનમાં તમે એવા પરફેક્ટ બની જાઓ જેનાથી તમારો જેને તિરસ્કાર કર્યો હોય ને એ તમારા પાસે આવવા માટે મજબૂર થઈ જાય, તમારા દર્શન માટે મજબૂર થઈ જાય. મિત્રો, આજ એવી રાશિની હું ચર્ચા કરવા જઈ રહ્યો છું, વૃષભ રાશિની. 12 રાશિમાંની બીજી રાશિ વૃષભ રાશિના સ્વામી છે શુક્રદેવ અને આ સ્થિર રાશિ માનવામાં આવે છે. આજ જે વિશેષ ચર્ચા કરવા જઈ રહ્યો છું મિત્રો, તમારી કમજોરીની, તમારી આદતોની, કઈ આદત જે તમારે તિરસ્કાર કરવો જોઈએ, તમારા અવગુણની આજે હું ચર્ચા કરવા જઈ રહ્યો છું. મિત્રો, જ્યારે જીવનમાંથી આપણા અવગુણ દૂર થઈ જાય ત્યારે આપણે પરફેક્ટ બની જાય છીએ અને પરફેક્ટ બનવાથી આપણા જીવનમાં અનેક પ્રકારની સફળતા મળી શકે છે. જેમ કે જીવનમાં વિવાહિક સુખ માટે જે આપણી ખામી હોય એ દૂર કરીએ તો વિવાહિક જીવન સુખમય પસાર થઈ શકે. નોકરી કરતા હોય તો નોકરીમાં આપણી કોઈ જાતની કમજોરી હોય, દુર્ગુણ હોય, અવગુણ હોય એ દૂર કરીએ તો નોકરીમાં સફળતા મળી શકે છે. બિઝનેસ કરતા હોય તો બિઝનેસમાં જે આપણી ખામી હોય એને દૂર કરીએ તો બિઝનેસ છે એમાં પણ સફળતા મળી શકે છે. વ્યવહારિક સંબંધોમાં પણ આપણા અવગુણો હોય એને દૂર કરી શકીએ તો તેમાં પણ આપણે સફળતા મળી શકે છે. મિત્રો, યુટ્યુબના માધ્યમથી આપણે ઘણા બધા ગુણના પ્રશંસાના વિડીયા જોયા હશે, પણ આજે જે હું તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું 5 જે કુટેવ કહી શકાય, આદતો કહી શકાય, કમજોરી કહી શકાય, આ 5 આદતો તમારા જીવનમાંથી દૂર કરશો તો વૃષભ રાશિના જાતકો માટે સફળતાની ચાવીના દરવાજા ખુલી જશે. આ 5 આદત કઈ છે એ વિશેષ ચર્ચા છે, એટલે વૃષભ રાશિના જાતકો માટે વિડીયો સંપૂર્ણપણે જરૂર સાંભળજો. સાથે મિત્રો, આપના કોઈ વૃષભ રાશિના જાતકો હોય તો એને વિડીયો અવશ્ય શેર કરજો, જેનાથી તેમના જીવનમાં પણ સફળતા મળી શકે. આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક પણ કરજો, શેર પણ કરજો. મિત્રો, હવે શરૂઆત કરીએ પેલી કમજોરીની, પેલી આદતની જે તમારે અવશ્ય દૂર કરવી જોઈએ. એ આદત કઈ છે? તો વૃષભ રાશિના જાતકો છે હર હંમેશા મોટા સપના જોવે છે. કેમ કે મિત્રો, તેમના સ્વામી શુક્રદેવ છે, જે ભૌતિક સુખના કારક માનવામાં આવે છે. મારા જીવનમાં ખૂબ સફળતા મળે, સારો બંગલો હોય, સારી ગાડી હોય, જીવનની જે પણ ભૌતિક સુખ કહેવાય આવા મોટા મોટા સપના ખૂબ જ જોવે છે.
અને આવા મોટા મોટા સપના જોવા માટે સૌથી પહેલા મહેનતની જરૂર પડે છે અને મહેનત કરીએ તો એ સફળતા તરફ જઈએ છીએ. વૃષભ રાશિના જાતકો માટે એ કમજોરી છે, આળસની છે. જેના જીવનમાંથી આળસ કાઢી નાખે. આજનું કામ આજે જ કરવાનું. આપણે આજનું કામ કાલ ઉપર છોડીએ એટલે એ કામમાં આળસ આવે અને એ કામ સફળતા તરફ જતું નથી. તો આ એક મોટી કુટેવ છે, આદત છે, એ અવશ્ય કાઢવી જ જોઈએ. મિત્રો, જે વિડીયોની ચર્ચા આપણે કરીએ છીએ, રાશિની આપણે ચર્ચા કરીએ છીએ, ઘણા બધા અનુભવ લીધા છે, ઘણું બધું સંશોધન કર્યું છે અને પછી તમારી સમક્ષ આ વૃષભ રાશિના જાતકો માટે આ વિડીયો બનાવું છું. અને એવું પણ બને મિત્રો, જે હું ચર્ચા કરું છું તેમાંથી 70 થી 80% વ્યક્તિને લાગુ પડી શકે, 100% કદાચ લાગુ ન પડે, પણ જો જીવનમાં આ 5 આદતો હોય ને આપ કાઢી નાખશો તો તમારા જીવનમાં મોટા પરિવર્તન અવશ્ય આવશે. મિત્રો, હવે વાત કરીએ બીજી આદતની. ખાસ કરીને જે પણ ચર્ચા કરીએ છીએ એ રાશિ ઉપર ચર્ચા કરીએ છીએ, ચંદ્ર રાશિ ઉપર ચર્ચા કરીએ છીએ, પણ જન્મના ગ્રહો બધાના અલગ અલગ હોઈ શકે. જો તમારી જન્મકુંડલીમાં ગ્રહો સ્થિતિ પ્રમાણે ફળ મળતું હોય છે, પણ તમારા ગ્રહો કયા શુભ છે, કયા ગ્રહો અશુભ છે આપને જાણવું હોય તો અહીંયા નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ અને બપોરના 1 વાગ્યા સુધી છે. સાંજે 5 વાગ્યાથી લઈ રાત્રે 9 વાગ્યા સુધી છે. ઓનલાઈન જન્મ કુંડલી બતાવ્યું હોય તો તેના માટે આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ અને દક્ષિણા મોકલી આપશો એટલે આપણે ઓનલાઈન જન્મ કુંડલી મોકલવામાં આવશે. તે વિષય ઉપર ચર્ચા કરવામાં આવશે. આપની કુંડલી પ્રમાણે શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે અને સરળ ઉપાય પણ આપને બતાવવામાં આવશે. ખાસ કરીને મિત્રો, હવે બીજી આપણે વિશેષ કમજોરી માનીએ તો વૃષભ રાશિના જાતકો માટે એ એમ કહી શકાય કે એક જ ભ્રમમાં રહે છે. એમને કમ્ફર્ટ ઝોન કહેવાય કે એક જ વસ્તુમાં રચ્યા પચ્યા રહે, એ વસ્તુમાંથી, એ જગ્યામાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરતા નથી. એટલે એમના જીવનની અંદર જ્યારે એ આદત છોડે, બહાર નીકળે કે બહારની દુનિયા કેવડી છે, ત્યારે એ આદતમાંથી છૂટશે તો બહારની દુનિયાનો અનુભવ થશે. જેમ કે હું તમને સામાન્ય એક વાત કરું કે નોકરી કરતા હોય તો એક નોકરીમાં જ બધી વસ્તુ છે આવું માનીને ચાલે તો એમના જીવનમાં પ્રગતિશીલ બની શકતા નથી.
એક જ ઘર છે, એ ઘરનો એક જ રૂમ છે, એક જ રૂમમાં બધું આવી જાય આવું માનીને ચાલે ત્યારે એ કમજોરી દૂર થઈ શકતી નથી. આ જગત બહુ વિશાળ છે અને જગતમાં વિશાળ તરીકે આપણે રહેવાનું છે આવું માનીને ચાલશે એટલે એના જીવનમાં સફળતા અવશ્ય મળશે. અને આવી આદત ક્યાં સુધી રહે છે? તો કે 32 થી 35 વર્ષની આયુ સુધી આવું મનમાં રહે છે. એટલે 32 થી 35 વર્ષ પછી એના જીવનમાં પરિવર્તન જોવા મળ્યું છે. એટલે આ આદત આપની હોય તો અવશ્ય દૂર કરશો, જેનાથી આપના જીવનમાં મોટું પરિવર્તન આવી શકે. હવે ત્રીજી વાત કરીએ તો ત્રીજી વાત એ છે કે પહેલા જ હું ચર્ચા કરી ગયો કે એ સપના મોટા જોઈ છે. સપના મોટા મોટા જોવાના છે. આ વસ્તુ મારે લેવી છે, આ વસ્તુ સુધી પહોંચવાનું છે, આ વસ્તુ મારે કરવી છે, આવા સપના બહુ મોટા જોઈ છે. પણ દુઃખ એ વાતનું થાય છે કે સપના જ્યારે પરિપૂર્ણ થતા નથી ત્યારે મનમાં ખૂબ વિલાપ કરે છે, મનમાં ખૂબ દુઃખ કરે છે. એ દુઃખ રાખવાનું નથી. એટલે આ ત્રીજી કમજોરી અવશ્ય દૂર કરવાની છે. મનને વિશાળ વિચારથી વિચારવાનું છે. જ્યારે વિચારશો કે મારા ભાગ્યમાં નહોતું અથવા હું ન કરી શક્યો અને ફરીથી શરૂઆત કરું ત્યારે એ વસ્તુની પ્રાપ્તિ થઈ શકે છે. એટલે આવું વિચારશીલ, આવું દુઃખ એ દૂર કરવાનું છે, આ કમજોરીને દૂર કરવાની છે. હવે વાત કરીએ ચોથી કમજોરી એ સંબંધોની છે. સંબંધોમાં કેમ? તો કે જેની સાથે આપણા વિવાહ થવાના છે અથવા જેને આપણે પ્રેમ કરીએ છીએ, જેની સાથે મિત્રતા છે, જેની સાથે દોસ્તી છે, તો એની પાસે આશા વધારે રાખે છે. એની પાસે ચર્ચા પોતાની સામેવાળા વ્યક્તિ પાસે આશા મોટી રાખે કે એ મારું વધારે રાખે અને એ આશા પૂર્ણ થતી નથી ત્યારે પણ એને દુઃખ થાય છે. આશા એટલી જ રાખો, એની આશા સામેવાળાની આશા જેટલી આ પૂરી કરી શકો એટલી આશા રાખો. હું તેના પાસેથી બધું મેળવી લઉં, હું કાંઈ ન આપું, આવી આશા રાખે ત્યારે એમનું વિવાહિક જીવન અથવા પ્રેમ સંબંધ અથવા મિત્ર સંબંધ એ સારી રીતે ટકતા નથી. હવે પાંચમી કમજોરી એ ખાસ કરીને એના જીવનમાંથી પરિવર્તન કરવાની છે. એ પાંચમી કમજોરી કઈ છે? તો કે એ હૃદયમાં બહુ રાખે છે. પોતાની વિચારધારા છે એ સામેવાળા વ્યક્તિને કહેતા નથી. મન ખુલ્લું રાખીને વિચારીએ, મનના વિચારો સામેવાળા વ્યક્તિને વિશ્વાસથી કહી દઈએ ને ત્યારે આપણા હૃદયની વાત ખુલીને વાત કરીએ તો દુઃખ છે દૂર થઈ શકે છે. પણ એ પોતાની વિચારધારા પોતાના મનમાં રાખે, સામેવાળા વ્યક્તિ પાસે બધું જાણવાની ઈચ્છા રાખે પણ પોતાની વાત ન કરે ત્યારે દુઃખ છે હૃદયમાં જ રહે અને દુઃખ દૂર થઈ શકતું નથી.
મિત્રો, આજે તમારી સમક્ષ વૃષભ રાશિના જાતકો માટે આ 5 પરિવર્તન લઈ આવશે તો તેના જીવનમાં સફળતા અવશ્ય મળશે. મિત્રો, આવી જ ચર્ચા તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.